Amreli સરઘસકાંડ બાદ જે રીતે દાવાનળ ફાટ્યો છે, આગ જરી રહી છે, તેમને બુઝાવવા માટે સરકાર શું કરી રહી છે તે સમજાતું નથી. કારણ કે આટલા દિવસો વીતી ગયા તેમ છતાં હજુ સુધી જે નિર્લિપ્ત રાયને તપાસ સોંપવામાં આવી હતી તેમનો રિપોર્ટ તૈયાર થઈ ચૂક્યો છે એવું સૂત્રો કહી રહ્યા છે, પરંતુ આ રિપોર્ટ હજુ પણ સબમિટ કરવામાં નથી આવ્યો. અને એ જ દરમિયાન જે પાયલ ગોટી છે તેમણે પણ ડીજીપીને માંગ કરી હતી કે આ રિપોર્ટ સોંપવામાં આવે જેથી કરીને દૂધનું દૂધ અને પાણીનું પાણી થાય, પરંતુ હજુ સુધી આ રિપોર્ટ સોંપવામાં નથી આવ્યો. એટલે સવાલ હજુ એ થઈ રહ્યા છે કે અહીંયા કોને બચાવવા માટે મથામણ ચાલી રહી છે. નમસ્કાર, નિર્ભય ન્યૂઝ સાથે હું છું રિદ્ધિ. જે રીતે અત્યારે એવું કહેવાય રહ્યું છે કે ડીજીપી જે વિકાસ સહાય છે તેમને રિપોર્ટ તો સોંપી દેવામાં આવ્યો છે, પરંતુ આ રિપોર્ટ છે તે બહાર હજુ સુધી નથી આવ્યો અને નિર્લિપ્ત રાયે આ રિપોર્ટ સોંપી દીધો છે. લગભગ સાતથી આઠ દિવસ થઈ ચૂક્યા છે. નિર્લિપ્ત રાય જે રીતે તપાસ કરી અને પાછા જતા રહ્યા છે અને બે દિવસમાં જે પાયલ ગોટીનું નિવેદન લેવામાં આવ્યું, તમામ પોલીસ કર્મચારીનું નિવેદન લેવામાં આવ્યું અને એમની સાથે જે આરોપી છે અશોક માંગરોડિયા હોય, મનીષ વઘાસિયા હોય, આ તમામનું જે રીતે ક્યાંક ને ક્યાંક પૂછપરછ કરવામાં આવી, નિવેદન લેવામાં આવ્યું, તેમ છતાં હજુ પણ આ રિપોર્ટ સોંપવામાં નથી આવ્યો. એ જ દરમિયાન ગઈકાલે સાંજે પણ જે મનીષ વઘાસિયા છે, અશોક માંગરોડિયા છે, તે લોકોએ પ્રેસ કોન્ફરન્સ કરી અને તમામ હકીકત કે એમની સાથે જેલમાં શું થયું હતું અને જે દિવસે લગભગ સાડા દસ વાગે એમને જ્યારે ઘરેથી ઉઠાવવામાં આવ્યા હતા ત્યાંથી લઈને આજ સુધીની તેમણે આપવીતી જણાવી છે. હવે સવાલ અહીંયા એ થાય છે કે નિર્લિપ્ત રાયે હજુ સુધી આ રિપોર્ટ કેમ નથી સોંપ્યો, કેમ હજુ સુધી આ રિપોર્ટ બહાર નથી આવ્યો? લગભગ એવું પણ કહેવાય રહ્યું છે કે તપાસ સરકારે નહીં ડીજીપીએ સોંપી છે, એટલા માટે આખા પ્રકરણમાં એસપીનો જવાબ લેવામાં જ નથી આવ્યો. હવે એ જોવાનું છે કે શું પગલાં લેવા તે ડીજીપી વિકાસ સહાય નક્કી કરશે કે પછી ગૃહ રાજ્યમંત્રી કે ગૃહ રાજ્ય વિભાગ નક્કી કરશે. તપાસ જો ડીજીપીએ સોંપી હોય તો પછી જે નિર્ણય લેવાનો છે પણ ડીજીપીએ લેવાનો છે, આમાં ક્યાંય સરકારની ભૂમિકા નથી આવતી. એટલે તારણ પણ એવા જ સામે આવ્યા છે કે રિપોર્ટના તથ્યો એવું પણ કહી રહ્યા છે કે ઘણા બધાના નિવેદન લેવામાં આવ્યા છે. ડીઆઈજી નિર્લિપ્ત રાયે આ અંગે ખાનગી રિપોર્ટ હોવાનું કહીને વાત પણ અત્યારે ટાળી દીધી છે. સૂત્રો એવું કહી રહ્યા છે કે હજુ સુધી રિપોર્ટ એટલા માટે સોંપવામાં નથી આવ્યો કે હજુ કંઈક કાચું છે તે કપાઈ રહ્યું છે અને હજુ પણ કંઈક રંધાઈ રહ્યું છે જે બહાર ન આવે એ માટે હજુ થોડી વાર લાગવાની છે, કારણ કે રિપોર્ટ તો તૈયાર થઈ ચૂક્યો છે, પણ હવે ક્યારે બહાર આવશે તે પણ જોવાનું છે. ખાસ કરીને હવે એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે આ તપાસ છે તે રાજ્ય પોલીસ વડાએ સોંપી હોવાથી એસપી કક્ષાના જે અધિકારી છે તેમનું નિવેદન લેવા સરકારની મંજૂરી લેવી પડે છે, એટલે આમાં ક્યાંય એસપીનું નિવેદન લેવામાં આવ્યું જ નથી. આ રિપોર્ટમાં માત્ર Amreli એસપીની સ્પષ્ટતા જ લેવામાં આવી છે, જે સ્પષ્ટતા પણ બુધવારે આવી ગઈ હોવાનું સૂત્રો કહી રહ્યા છે. તેમ છતાં હજુ સુધી બહાર પાડવામાં નથી આવ્યો. એવો અંદાજ આપણે લગાવી શકીએ છીએ કે આ રિપોર્ટ લગભગ આજે સોંપાઈ શકે છે. હવે એમની સાથે સાથે જ્યારે રિપોર્ટ બાદ રિકન્સ્ટ્રક્શનના નામે જે સરઘસ કાઢીને રાજકીય વ્યક્તિઓને વહાલા થનાર લોકો પર શું કાર્યવાહી કરવી તે પણ હવે રાજ્ય પોલીસ વડા વિકાસ સહાય જ નક્કી કરશે તેમ પણ સૂત્રો કહી રહ્યા છે, કારણ કે ક્યાંય પણ એસપીનું નિવેદન લેવામાં આવ્યું જ નથી. જે નાના કર્મચારી છે, જે એલસીબીના કર્મચારી છે તે બધાનું જ નિવેદન લેવામાં આવ્યું છે.
હવે સવાલ અહીંયા એ થાય છે કે સરઘસકાંડની તપાસમાં પોલીસના નિવેદન અને તપાસ અધિકારીના તથ્યો શું કહી રહ્યા છે? જો તેમની વાત કરીએ તો પહેલા સૌથી પહેલા તો એક તારણ આપણે એવું કાઢી શકીએ કે Amreli લોકલ ક્રાઇમ બ્રાન્ચના જે અધિકારીઓએ નિવેદન આપ્યું છે કે પાયલ ગોટીની ધરપકડની રાત્રે પોલીસ તેના ઘરે ગઈ હતી, પરંતુ ધરપકડ નહોતી કરવાની. પાયલ સામેથી જ પોલીસ સાથે લોકલ ક્રાઇમ બ્રાન્ચની ઓફિસે આવી હતી. એટલે અહીંયાથી જો આપણે તારણ એવું કાઢીએ અને સમજીએ તો રાત્રે સાડા બાર વાગે કે બાર વાગે કોઈ એક છોકરી છે પોલીસની સાથે સામેથી કેમ જાય? એ તો એ પણ બોલી શકતી હતી કે ના, હું નહીં આવી શકું. તો પછી સવાલ અહીંયા એ થાય છે કે જ્યાં એલસીબીની ટીમ એમને પોતાની સાથે લઈ ગઈ હતી. હવે બીજું તારણ આપણે એવું પણ જો વાતચીત કરીએ કે પોલીસે એવું લખાવ્યું છે કે ઓગણત્રીસમી તારીખે જ્યારે પાયલ સહિતના આરોપીઓને રિકન્સ્ટ્રક્શન માટે તેમની ઓફિસ લઈ જવાયા ત્યારે રવિવારના કારણે બજારમાં ભીડ હતી, એ માટે પોલીસના વાહનો દૂર મૂકી આરોપીને ચાલતા લઈ ગયા હતા. જે રીતે Nirlipt Rai છે તેમણે ત્યાંના પોલીસ કર્મચારીઓ હશે જેમણે રિકન્સ્ટ્રક્શન નામે જે વરઘોડો કાઢ્યો ત્યારે સાથે હતા, તેમને પૂછ્યું હશે તો એવી પણ વાત સામે આવી છે કે રવિવારનો દિવસ હતો એટલા માટે આ તમામ લોકોને ચાલીને લઈ જવામાં આવ્યા અને વાહનો દૂર મૂકવામાં આવ્યા. તો ત્યાંથી સવાલ એ છે કે જો પોલીસે એ ફોરવર્ડ ચાર રસ્તાથી કોર્ટના માર્ગે તેમને આરોપીની ઓફિસ સુધી પહોંચી તો આટલા દૂર પોલીસના વાહનો મૂકવાની જરૂર નહોતી. અને ડીઆઈજી છે નિર્લિપ્ત રાયની ટીમે પોલીસના નિવેદનનું રિકન્સ્ટ્રક્શન કર્યું, એટલે કે જાતે વાહનો લઈ જઈ ત્યાં તપાસ પણ કરી હતી. તો સવાલ એ ત્યાં થાય છે કે તો ત્યાં ભાજપના સમર્થકો કેવી રીતે આવ્યા? જો રિકન્સ્ટ્રક્શનના નામે વરઘોડો નહોતો કાઢવાનો તો પછી ભાજપના સમર્થકો છે, ભાજપના નેતાઓ છે ત્યાં કઈ રીતે પહોંચ્યા? કારણ કે આ વાતની તો ખાલી પોલીસને જ ખબર હોય છે કે અમે લોકો તપાસ કરવા જવાના છીએ, તો આ વાતની જાણ ભાજપના સમર્થકોને કઈ રીતે થઈ? એટલે ત્યાં પણ સવાલ ઊભો થઈ રહ્યો છે. હવે લગભગ એવું સામે આવ્યું છે કે Nirlipt Rai છે તેમણે આખી જે ટીમ છે એમની જે તપાસ કરી એમાં લગભગ સોળ વ્યક્તિના નિવેદન નોંધવામાં આવ્યા છે. પોલીસ અને આરોપી પક્ષનો પણ સમાવેશ થાય છે અને જે રિપોર્ટ આખો તૈયાર કર્યો છે રાજ્ય પોલીસ વડાને સોંપવામાં આવવાનો છે. ત્યારબાદ એ રિપોર્ટ આધારે શું પગલાં લેવા તે પણ ડીજીપી વિકાસ સહાય નક્કી કરશે તેમ પણ સૂત્રો કહી રહ્યા છે. કારણ કે આખી તપાસ છે તે જે ડીજીપી છે તેમણે સોંપી છે. રાજ્ય એટલે સરકાર તરફથી કોઈ જ આ તપાસ સોંપવામાં નથી આવી. એટલે હજુ પણ એવું લાગે છે કે ક્યાંક સરકાર છે તે બેકફૂટ ઉપર જવાની છે. અને જે નવા નવા નિવેદન સામે આવ્યા છે, મનીષ વઘાસિયાએ જે રૂપે આરોપ મૂક્યા છે, એ પછી પૂર્વ સાંસદ નારણ કાછડિયા હોય, દિલીપ સંઘાણી હોય, અશ્વિન સાવલિયા હોય, આ બધા ઉપર આરોપ લગાવવામાં આવ્યા છે. એટલે હવે એ પણ જોવાનું છે કે આ જે બધાના નામ આવ્યા છે તો આમના ઉપર સરકાર છે તે શું એક્શન લે છે. કારણ કે હવે ધીમે ધીમે જે આ સરઘસ કાંડ છે હવે એટલો મોટો બનતો જાય છે, એટલી આમાં આગ ફેલાઈ રહી છે કે હવે આ ઠારવાનું નામ લેતી જ નથી, કે પછી ક્યાંક એવું લાગે છે કે ઘણા બધા લોકો એવા પણ હોઈ શકે છે જે બળતામાં ઘી હોમવાનું પણ કામ કરતા હોય. અને જે રીતે હવે મનીષ વઘાસિયાએ પ્રેસ કોન્ફરન્સ કરી છે, જે નામ આપ્યા છે ફરિયાદીને લઈને, એટલે કે કિશોર કાનપરિયા, હવે તે શું બોલે છે તે પણ જોવાનું છે. પણ સવાલ એ છે કે જ્યારે એસપી સંજય ખરાતે પ્રેસ કોન્ફરન્સ કરી એમાં માત્ર પ્રેસ not હતી, તો પ્રેસ નોટની સાથે ફોટા નહોતા, તો પછી જ્યારે પ્રેસ કોન્ફરન્સ કરી ત્યારે તમામ આરોપીને પાછળ ઊભા કેમ રાખવામાં આવ્યા હતા? અને એમાં પણ ખાસ કરીને પાયલ ગોટીને, કારણ કે બધા સમાજમાં રોષ છે કે આ રીતે કોઈ દીકરીને જ્યારે પણ ભલે આરોપી હોય તો એમને આ રીતે એમનો જે ચહેરો છે ના બતાવી શકાય, તેમ છતાં એમને પાછળ ઊભી રાખવામાં આવી, એમને ભર બજારમાંથી લઈ જઈ રિકન્સ્ટ્રક્શનના નામે વરઘોડો કાઢવામાં આવ્યો. એટલે હવે સવાલ અહીંયા ડીજીપી ઉપર પણ થાય છે કે ડીજીપી શું પોલીસનો જે વરઘોડો કાઢવામાં આવશે એમને બચાવી લેશે? કારણ કે એસપીનું નિવેદન ક્યાંય પણ લેવામાં નથી આવ્યું. જો એસપીનું નિવેદન લેવાનું હોય તો ઉપરથી તેમણે મંજૂરી લેવી પડે, તે લેવામાં નથી આવી, એટલે ક્યાંક કોઈકને બચાવવાના પણ અહીંયા કાવા દાવા થઈ રહ્યા છે, કારણ કે પછી રાજકીય એમના માટે હાથ પણ હોઈ શકે છે, એસપીને બચાવવા માટે કોઈ રાજકીય નેતા પણ સક્રિય હોય. તમને શું લાગે છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.